રિલેશનશિપ બર્નઆઉટ. ક્યારેક એવું લાગે છે કે રિલેશનશિપમાં બધું જ આપ્યા પછી પણ અંદરથી કંઈક થાકી ગયા છો તમે, અંદરથી તમે કંઈક ખાલી થઈ ગયા છો એવું લાગે. મારી પાસે એક કપલ આવેલું, બધું જ સાવ સારું હતું, પરંતુ ધીમે ધીમે એકબીજાની વચ્ચે અંતર વધતું ગયું, વાતચીત ઘટતી ગઈ અને ઇમોશનલી બંને લગભગ એકદમ ડિટેચ થઈ ગયા, અલગ થઈ ગયા. પ્રેમ હતો પણ એનર્જી ખાલી થઈ ગઈ હતી. અને આપણે રિલેશનશિપ બર્નઆઉટની વાત કરી રહ્યા છીએ. એના લક્ષણો કેવા હોય? ઇમોશનલ એક્ઝોસ્ટ થઈ જાય, નેગેટિવ ફિલિંગ્સ આવે એકબીજા પ્રત્યે, સંબંધો વચ્ચે દૂરી વધતી જાય, વારંવાર બંને વચ્ચે ઝઘડા થાય, શારીરિક અને માનસિક રીતે ઇન્ટિમસી બંનેની ઘટતી જાય અને ઓવરઓલ બંને વચ્ચે અસંતોષ વધતો જાય. હવે આ રિલેશનશિપ બર્નઆઉટ થવાના કારણ શું? તો ઘણી વખત બંને વચ્ચે લાંબા સમયથી સ્ટ્રેસ રહેતો હોય, એકબીજાને ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ ન કરી શકતા હોય, લાંબા સમયથી બંને વચ્ચે ઝઘડા થતા હોય પણ એનું સોલ્યુશન કાંઈ ન આવતું હોય અને એકબીજાની ઈચ્છાઓ પૂરી ન કરી શકતા હોય, એ કારણ હોઈ શકે છે. તો આમાંથી બહાર આવવા માટે આપણે શું કરી શકીએ? એક તો સૌથી અગત્યનું છે ઓપન કોમ્યુનિકેશન. એકબીજાની લાગણી, ઈચ્છા અને જરૂરિયાતની ચર્ચા કરો. બીજું, જરૂર પડે તો સાયકિયાટ્રિસ્ટનો સંપર્ક કરો અને એનું ગાઈડન્સ લ્યો. એકબીજાને પૂરતો સમય આપો અને ખાસ કરીને બીજું અગત્યનું યાદ રાખવાનું કે અપેક્ષાઓને ઝઘડા સુધી ના લઈ જાઓ અને એનું સોલ્યુશન લાવો.